vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં નવીન બિલ્ડિંગોના બાંધકામમાં કોન્ટ્રાક્ટર દ્વારા સરકારના નિયમોને ઘોડીને પી જઈ સેફટીના સાધનો વગર મજૂરો અને કામદારો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં આસપાસના જિલ્લાઓ તથા અન્ય રાજ્યોમાંથી અને શહેરોમાંથી પણ દર્દીઓ સારવાર મેળવવા માટે આવતા હોય છે. ત્યારે દર્દીઓને વધુ સુવિધા અને સરળતા મળી રહે તે માટે નવા વિભાગો અને ડિપાર્ટમેન્ટ શરૂ કરવા માટે સયાજી હોસ્પિટલમાં નવીન બિલ્ડિંગોનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. જોકે જ્યાં અકસ્માત કે કોઈ ઘટના બાદ ઈજાગ્રસ્તો સારવાર મેળવવા માટે આવતા હોય તેવા સયાજી હોસ્પિટલમાં જ મજૂરો અને કામદારો જીવના જોખમે કામ કરી રહ્યા છે. સયાજી હોસ્પિટલમાં ચાલી રહેલ નવીન બિલ્ડિંગોનું બાંધકામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે. જોકે આ નવીન બિલ્ડિંગોના બાંધકામમાં મજૂરો અને કામદારો સેફટીના સાધનો વગર કામ કરતા નજરે પડી રહ્યા છે. જ્યાં સેફટી હેલ્મેટ, સેફટી બેલ્ટ તથા સેફટી નેટ વગર મજૂરો કામદારો બિલ્ડિંગની ઊંચાઈએ કામ કરતા તીસરી આંખ news નેટવર્કના કેમેરામાં કેદ થયા છે. એક બાજુ સરકાર મજૂરો અને કામદારોની સલામતી અને ઉત્થાન માટે અનેક નિયમો બનાવે છે, જોકે સરકારી વિભાગમાં જ આ કોન્ટ્રાક્ટર દ્વારા સરકારના નિયમોને નેવી મૂકીને નવીન બિલ્ડિંગોનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. જો આ દરમિયાન ન કરે નારાયણને અકસ્માત દરમિયાન કોઈ મજૂર કે કામદારનું મોત થાય તો તેના માટે જવાબદાર કોણ? અહીં મહત્વનું છે કે સરકારી વિભાગ સયાજી હોસ્પિટલમાં જ આ બાંધકામ ચાલી રહ્યું છે, ત્યારે આ બાબતે સયાજી હોસ્પિટલનું તંત્ર અને સત્તાધીશો પણ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. આ સાથે જેની દેખરેખ હેઠળ આ કામ ચાલી રહ્યું છે તેવા પીઆઈયુ વિભાગે પણ આ મામલે આંખ આડા કાન કર્યા હોય તેમ સ્પષ્ટ નજરે પડે છે. ત્યારે આ મામલે vadodara શહેરના સિનિયર ધારાશાસ્ત્રી શૈલેષ અમીને પણ તંત્ર સામે અનેક સવાલ ઉઠાવી કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં લેવા માંગણી કરી હતી.
એસએસજી હોસ્પિટલ, જ્યાં લોકો અથડાય પછડાય મરે, એ લોકોને લાવવાના હોય અને એમની સારવાર કરવાની હોય, તો એ જ હોસ્પિટલમાં અત્યારે લગભગ 200-300 કરોડના કામો ચાલી રહ્યા છે, બિલ્ડિંગો બની રહ્યા છે. તો સાતમા માળે બિલકુલ સલામતીના સેફ્ટી બેલ્ટ વગર કે હેલ્મેટ કે કશું પણ કાર્ય વગર, આ કયા કોન્ટ્રાક્ટર છે ખબર નહીં, પણ કોન્ટ્રાક્ટરો મજૂરોને ચડાવી દે છે અને ત્યાં આગળ ઉપર લટકતા, છઠ્ઠે માળે સાતમે માળે લટકતા કામ કરતા હોય છે. તો આવી રીતે કોઈને રોજગારીની લાલચ આપીને જીવનો જોખમમાં મોકલાય નહીં. આ એક ગંભીર પ્રકારનો ગુનો છે. શ્રમ વિભાગના લોકોએ આ ખરેખર જોવાનું હોય, ફેક્ટરી એક્ટ મુજબ બી આ ખોટું કહેવાય અને સેફ્ટી માટે નેટ પણ બાંધવાની હોય, નેટ પણ બાંધેલી નથી કે પડે તો મરી જાય સીધા, ફેટલ માથું ફૂટી જાય. તો આની સામે ગંભીર કાર્યવાહી કલેક્ટરે કરવી જોઈએ, કાં તો એસએસજીના હેડે કરવી જોઈએ કે આ જે પણ ડિપાર્ટમેન્ટ આ કોન્ટ્રાક્ટ આપતું હોય એને કરવી જોઈએ. પણ ઘણા વખતથી કહ્યા પછી પણ આ બિલકુલ બેદરકારીથી ચાલે છે અને લોકોને મોતના મુખમાં જાણે ખેલ કરાવતા હોય એવી રીતે બાંધકામ ચાલે છે, એ ખૂબ ખરાબ છે. પીઆઈયુ જે આ લોકોને કોન્ટ્રાક્ટ આપે છે, કોન્ટ્રાક્ટ બહાર પાડે છે અને જે એના ઇજનેરો એની પર ધ્યાન રાખતા હોય છે. સરકારના કોઈ બી કોન્ટ્રાક્ટ અપાય તો એના ઇજનેરો એની પર સુપરવાઇઝિંગ કરવા સવારથી રાત મુકાતા હોય છે. તો આ ઇજનેરો પણ એટલા જ જવાબદાર છે. કાલે ઉઠીને કોઈ બી મળશે તો આ ઇજનેરો સદોષ માનવ વધના ગુનેગાર પણ બનશે, કેમ કે એમને ભણ્યા વગરના મજૂરો હોય છે, એમને ઉપર ચડાવી દેવાય છે, એમને રોજગારીની તક લાલચ આપીને એમને મોતના મુખમાં ધકેલાય છે. એ એની પણ પૂરેપૂરી જવાબદારી છે. આ ખૂબ ગંભીર વાત છે અને આ શહેરમાં આવું ખુલ્લે આમ થતું હોય અને કોઈ જોનાર, રોકનાર, ટોકનાર ના હોય તો સરકાર પણ ઊંઘે છે, સરકારના તમામ તંત્ર પણ ઊંઘતું દેખાય એવું લાગે છે અને સામાન્ય અને ગરીબ માણસ રોજ મોતના કૂવામાં ફરતો હોય એવી રીતે પોતાની રોજગારી મેળવી રહ્યો છે.
આ સમગ્ર મામલાને લઈને vadodara શહેરનું સરકારી તંત્ર પણ ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે. બીજી બાજુ જ્યારે મજૂરો અને કામદારો માટે સરકારે બનાવેલા નિયમોને નેવે મૂકી કોન્ટ્રાક્ટર મજૂરો અને કામદારો પાસે કામ કરાવતો હોય, ત્યારે આ કોન્ટ્રાક્ટર પર કોઈ રાજકીય નેતા કે કોઈ અધિકારીના ચાર હાથ હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.